જ્યારે કોઈ પિતાની દીકરીના લગ્નમાં જાઓ ત્યારે તમે એક વાક્ય જો બોલતા હોવ તે વાક્ય કુદરત ક્યારે માફ ના કરે ને એવું વાક્ય હોય છે. એ વાક્યની ચર્ચા આપણે પછી કરીએ, પરંતુ એના પહેલાં કોઈ પણ દીકરીનું લગ્ન હોય એટલે જો બાપ છે એ સરકારી નોકરી કરતો હોય તો એની અંદર જીપી ફંડના પૈસા, બીજા બધા ઘણા બધા પૈસા, ઉછીના લીધેલા પૈસા, મિત્રો પાસેથી લીધેલા પૈસા એ લગ્નની અંદર એ જાહો જલાલી કરવા માટે એક બાપે પૈસા લગાવેલા હોય છે. અને જો એ નોકરી ના કરતો હોય તો એના ખેતરના, એરંડાના, કપાસના, ઘઉંના, ચોખાના આ બધું વેચીને એને એ મંડપ સજાવેલો હોય છે. ત્યાં જઈને તમે એમ કહો એક દિવસ ખાવા માટે કે ખાવાનું સરસ હતું પણ દાળ સારી નથી, સલાડમાં કોઈ વ્યવસ્થા નથી, મીઠાઈ એટલી બધી સારી નથી, તો મારા મિત્રો, આ તમારું વાક્ય, આ તમારું સ્ટેટમેન્ટ કુદરત ક્યારે માફ ન કરે એવું વાક્ય છે. કોઈ પણ બાપ છે એ દીકરીના લગ્ન પાછળ આખી જિંદગીની મૂડી ખર્ચી નાખે છે અને તમે જ્યારે જાઓ અને એવું કહો કે જમવાનું બિલકુલ સારું નહોતું, તો આ વાક્ય છે ને એ બહુ બહુ જ બહુ જ ખરાબ વાક્ય છે તમારા મોઢેથી નીકળેલું, જે કુદરત ક્યારેય માફ ના કરે. અરે યાર, છેલ્લી વખત થોડા ખાઓ છો અને ખાવ કદાચ ના ગમે ને તો એ બાપને હાથ મિલાવીને એને ગળે લગાવીને એમ કહો કે બહુ સરસ આયોજન હતું, આ મારે ટકોર કરવી હતી તમને, આ મારી ટકોર વિનંતી સાથેની સમજજો. અને હવે પછી જ્યારે કોઈ દીકરીના મેરેજમાં જાઓ ત્યારે ગમે કે ના ગમે એ દીકરીના બાપને જઈને કહેવાનું છે કે ખાવાનું ફર્સ્ટ ક્લાસ હતું, આવું ખાવાનું ક્યારેય ખાધું નથી. કારણ કે એ જ દિવસે એ બાપ છે એ દીકરીને વિદાય કરવાનો હોય છે. સમજાય છે?